રામ રામ ખેડૂત મિત્રો, મારું નામ છે દિલીપ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ શ્રીરામ પેસ્ટિસાઇડ્સ મહુવા ઉપર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે અત્યારે શિયાળુ વાવેતર કે જેની અંદર ચણા, ધાણા કે ઘઉં એનું આપણે વાવેતર કરતા હોઈએ તો એના અંદર અત્યારે પટ મારવો શું કામ જરૂરી છે. તો ખેડૂત મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ કે આપણે આ વર્ષે ચોમાસાનો જે છે પીરિયડ ખૂબ લાંબો ચાલ્યો, એટલે કે 6 મહિના આજુબાજુ ચોમાસાનો પીરિયડ ચાલ્યો છે. હવે આવા સમયની અંદર જમીનની અંદર એક ધારો ભેજ રહેવાથી જમીનની અંદર ફૂગ અને જીવાત બંનેનો ઉપદ્રવ વધી ગયો છે. એટલે ઘણીવાર અત્યારે એવા પ્રશ્ન જોવા મળે છે, અગાઉ પણ આપણે જોવા મળ્યા છે કે અમે બિયારણ તો વાવ્યું, ઉગ્યું પણ ખરું, પણ ઉગીને તરત વયું ગયું છે અથવા તો 15-20 દિવસ આજુબાજુનું થઈ અને બિયારણ જે છે એ જતું રહ્યું છે. તો હવે આના અંદર આપણે શું કરવું જોઈએ? તો ખેડૂત મિત્ર, ખાસ કરી અને આપણે ફૂગજન્ય અને જીવાતજન્ય બંનેથી આપણે બચવા માટે તો એના અંદર બંને પ્રકારની દવાના આપણે પટ આપવા જરૂરી છે. તો ફૂગજન્ય જે હોય છે ફૂગ માટે, તો એના અંદર તમારે આ વાપરવાનું છે પ્રારંભ એક્સ્ટ્રા. આનો જે ડોઝ છે એ 1 કિલોની અંદર 2.5થી લઈ અને 3 ml, એટલે કે એક મણ દાણા હોય 20 કિલો, 20 કિલોની અંદર 50થી લઈ અને 60 ml સુધીનો આનો જે છે એ ડોઝ છે. આ છે લિક્વિડ ફોર્મની અંદર આવશે. અને કન્ટેન્ટની વાત કરીએ તો કાર્બોક્સિન 17.5% અને થાઇરમ 17.5% એફએફ ફોર્મ્યુલેશનની અંદર આવશે. એટલે કે આ દવા જે છે લિક્વિડ ફોર્મની અંદર સ્પેશિયલ બિયારણને પટ આપવા માટે આ દવા બનાવેલી છે. તો આના જે છે પટ તમે પ્રતિ મણ 50થી લઈ અને 60 ml, કિલોની વાત કરીએ તો 1 કિલો 2.5થી લઈ અને 3 ml સુધીનો જો તમે પ્રારંભ એક્સ્ટ્રાનો પટ આપી દો તો તમારે જે છે ફૂગથી જે છે બિયારણને તમે બચાવી શકશો. એટલે કે જે આપણે ઘણીવાર જોઈએ કે શરૂઆતની અંદર કાળી ફૂગ લાગી અને બિયારણ મરી જતું હોય અથવા તો જર્મિનેશનની અંદર પણ ઘણીવાર એવો પ્રશ્ન આવે કે ઉગાવો જે છે ઉગાવો જ ઓછો લેતું હોય, તો આવા સંજોગોની અંદર જો પ્રારંભ એક્સ્ટ્રાનો તમે પટ મારેલો હશે તો ઉગાવો બળિયાટો અને સારો લેશે, બિયારણ જે છે ખોટું નહીં પડે અને ઉગીને તરત જે જવાનો પ્રશ્ન છે એ પ્રશ્ન પણ નહીં આવે. હવે બીજી આપણે વાત કરીએ તો એમાં જીવાત માટે, તો જીવાત માટેની વાત કરીએ તો એની અંદર તમારે વાપરવાનું છે વંડર એક્સ સુપર. હવે જે આનો ડોઝની વાત કરીએ તો આનો ડોઝ જે છે 4થી લઈ અને 5 ml સુધીનો તમારે પર કિલો એ તમારે આનો ડોઝ આપવાનો છે વંડર એક્સ સુપરનો. હવે આ શું કામ કરશે? તો આનો આપણે જે વાત કરીએ તો જે બિયારણ છે બિયારણને માનો કે જમીનની અંદર કૃમિ હોય, ડોળ હોય કે બીજી કોઈ પ્રકારની જીવાત હોય, તળકીડી હોય, તો એનાથી બિયારણને બચાવશે. બીજી વસ્તુ કે બિયારણને જો વંડર એક્સ સુપરનો પટ મારેલો હશે તો એ બિયારણમાં શરૂઆતના સ્ટેજમાં, એટલે કે શરૂઆતના 15, 20, 25 દિવસ સુધી એની અંદર જીવાત લાગવાના કોઈ પ્રશ્ન, એટલે કે ઉપરથી જે માનો છોડ ઉગી ગયો, ઉગી ગયા પછી પણ એની અંદર જે આપણે ચૂસિયા પ્રકારની જીવાત આવે એ લાગવાના પ્રશ્ન ઓછા રહે. કારણ કે જે બીજ જે છે ઝેરી થઈ ગયું હોય તો એમાંથી જે છોડ ઉગી અને નીકળે તો એ પણ થોડો ઝેરી હોય, એના હિસાબથી ચૂસિયા પ્રકારની જે જીવાત છે એ પણ શરૂઆતના સ્ટેજની અંદર ઓછી લાગશે. તો ખેડૂત મિત્રો, અત્યારે ખાસ કરીને જ્યારે આપણે ચણા, ધાણા અને જીરું, ઘઉં આનું જે આપણે વાવેતર ખાસ કરીને અત્યારે આપણે કરતા હોઈએ તો એના અંદર આ બંને દવા એટલે કે વંડર એક્સ સુપર અને આ પ્રારંભ એક્સ્ટ્રા, આ બંને દવાનો એકી સાથે તમારે પટ આપવો જરૂરી છે. આ બંને દવાનો તમે સ્ક્રીનશોટ લઈને રાખી દેજો કે જેથી કરી અને તમારે દવા મંગાવવી હોય અથવા તો તમારા નજીકના એગ્રોમાં ક્યાંય તમારે ખરીદવા જવી હોય તો તમને અનુકૂળતા રહે, એટલે આ બંને દવાનો સ્ક્રીનશોટ તમે પાડી લેજો. તો ખેડૂત મિત્ર, આજે મેં તમને વાત કરી કે અત્યારે શિયાળુ વાવેતરની અંદર પટ શું કામ મારવો જરૂરી છે. તો આ આશા રાખું છું કે તમને મારી માહિતી ગમી હશે. વિશેષ કૃષિ માહિતી માટે તમે જોડાયેલા રહો આપણી ચેનલ શ્રીરામ પેસ્ટિસાઇડ સાથે. અને હજુ સુધી જો તમે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવા વિનંતી છે. અને આ વિડીયોને તમે વધારેમાં વધારે બીજા ગ્રુપની અંદર અથવા તો તમારા સગા સંબંધીના જે હોય એમને બધા જને મોકલો કે જેથી કરી અને સારામાં સારી કૃષિ માહિતીનો એ લોકોને પણ લાભ મળી શકે. એ સાથે જ મને રજા આપશો. જય જવાન, જય કિસાન.